સવારે તો જીગાભાઈ આવ્યા હતા લેવા અને તો ઘરે.
પીકે જેવું કોણ સવાલ?
આપણે દર્શન કરવા બાકી ખબર હતી ને જીગા?
હા,
યાદ હે ને?
હા, કિંજલ આવે એટલે જતા આઈએ.
હા,
કિંજલ આવે એટલે જતા આઈએ. હવે
મહારાજે કીધું તું લગન પતે એટલે આવજો, લગન પતે એટલે ભૂલી જ ગયા ભગવાનને.
कौन सा राग बना रहा है? નહીં, અને એક સબસ્ક્રાઈબર ગિફ્ટ આલી ગયા કિંજલના જીગરની. So hello guys, good morning. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. હા, તો બ્લોગ ચાલુ કર્યો સાડા નવ વાગે. સવારની લાઇટ નહીં હતો. હા મમ્મી, હું આવું.
સવારે તો જીગાભાઈ આવ્યા હતા લેવા અને તો ઘરે.
પીકે જેવું કોણ સા સવાલ
કોણ સા સવાલે પણ આયા છીએ પફ ખાવા.
નહીં કે ગાઈસ, પીકે ની તો પપ મંગાવો એકદમ સારો આપેલો.
કયો પફ ખાશું કહો? હું બટર ડબલ ચીઝ પફ, પફ વાળા સ્પેશિયલ.
શું આપણું સ્પેશિયલ શું છે? પપ્પા સ્પેશિયલ
મારા ડબલ ચીઝ કરજો,
સ્પેશિયલ સ્પેશિયલ ચીઝ તો મારે છે તો
બટર ડબલ ચીઝ હાર્યું ને
બે કર નાખવાનો.
સ્પેશિયલના ઉપર. પફ અંગાત સ્પ્રાઇટ જ પીવાની મજા આવે. ફાઇટ ફાઇટ.
હાઈટ રાઈટ લેખણી કરनी है ऊपर जाके बनाएंगे.
આજ તો સવારે લેબડો યાદ આવ્યો તો
કોકને કોમેન્ટ મારી કે કેટલો બધો લેબડો લઈને બેઠો છે.
આ ભેંસને ખવડાવવાનું હતું. હું દાંતન કરી લઉં પછી ભેંસને નાખી દીધું તું દાંતન. ગાઈસ, ગાય હતી.
તો ગાઈસ, પપ તો મંગાવી દીધો વિથ સ્પ્રાઇટ. એવું ખાવાનું કરો, પછી ફોન વાપરજો.
ગાઈસ, પફ તો ખાઈ લીધો ને હવે ડાકુ બની જઈએ, પછી જઈએ ઘરે. લાકડું એ
મગર नहीं नहीं मगर है.
નહીં નહીં, લાકડું એ લાકડું એ ભાઈ, મગર નહીં એ.
नहीं, लाकड़ों नहीं, मगर है. पर ये तो कूलर था. કૂલર है, કુલ નહીં.
આપણે પાલોદર ક્યાં ના નહીં ગયા ને જીગા ભાઈ?
કાલ રવિવારે જઈએ. કેટલા રવિવાર?
કાલે જ છે રવિવાર? હે, કાલ રવિવાર?
હા, સેટરડે છે.
પણ તો ખબર જ નહીં.
તો તાર કયો વાર રાખો તો હમણાં
આપણે કાલે રવિવાર જ રાખો. મને રવિવારની શનિવારની ખબર ના હોય, પછી તારીખની ખબર ના હોય. હું મઢીમાં બહાર જ નહીં આવતો ને. તો ગાઈસ, અમે તો મહેસાણા સિટી છોડીને ગામડામાંથી ઘરે જઈ રહ્યા છીએ.
રામો
રામોસણા ગામથી રાજધાની ગામ. કે ભાઈ આગળ ડીજે આવ્યું, આપણે નવરાઈએ નાચી આવીશું થોડો.
સાઈડમાં એક્ટિવા કરું, એક્ટિવા સાઈડમાં કરું
હે ના ના, ડાયરેક્ટ વરઘોડામાં જવાનું ને.
તો એક્ટિવા ને કુદાડું.
હવ એક્ટિવા માથાડી. હા કાકાજી આજે મેરું અલ્યા એ મિક્સર દેખાય. મમ્મી શું બનાવો હો? રોટલી? શું કોઈ હ નહીં ઘેર? છો જે બધો કોઈ નહીં કઢી
અમારે તો લાઈટ જ જાતી નહીં.
જાતી નહીં કે આવતી નહીં?
કંટાળી ગયા રાતના.
આ તો કન ધોબલા બધો પેલી ડીપી ભરાવે છે ને.
ભરાવા છે.
હમ આવી જાવ કલાકમાં.
અરે બળી કંટાળી ગયા, તાપ મરી જાય, મને તો ગભરામણ થાય.
કંટાળે. હા તે હા ખુલ્લી તો હો બારીઓ હતો નહીં.
એ બધી ખુલ્લી કરી નાખી, પેલા રૂમને એના રૂમને.
તું હમ હું સમજી જો તારે.
બસ શું ચાલે, બેઠા બેઠા અત્યારે ઘેરથી આવ્યો.
ઓવો ઘેરથી ઘેર.
મમ્મી ઘેર
ઓવો ઘેર જ છે બધો બધો ઘેર.
અને પપ્પા
કિરણ ફઈ આવ્યો, કાજલ ફઈ આવ્યો.
કોણ આવ્યો?
કિરણ ફઈ ને કાજલ ફઈ.
આવ્યો.
ઓવો કઢી બનાવીને મમ્મી
કઢી બનાવી, ગવારે બનાવ્યું.
હે ને જોવા મને ખબર પડી ગઈ સુગંધી આવી કઢીની.
થોડીક સાસપોર બનાવી, તમારે થોડી મંગાવી ભૂલી જઈ, થોડી લાવવાની હતી સાસપોર.
હમ હો તે ફોન ના કરાય.
થેલી સાસની.
તો કઈ ઘરે તો આવ્યા હતા અને સીએમને ઇમરજન્સી ફોન આવ્યો ને પપ્પાનો, લગ્નમાં જવાનું, તેને મૂકીને આવીએ.
જય ગણ ગજાનંદ ગણપતિ દાદા, સારું કરજો. આપણે દર્શન કરવા બાકી ખબર હતી ને જીગા?
હા
યાદ હે ને?
હા, કિંજલ આવે એટલે જતા આવીએ.
હા
કિંજલ આવે એટલે જતા આવીએ હવે.
હો મહારાજે કીધું તું લગન પતે એટલે આવજો, લગન પતે એટલે ભૂલી જ ગયા ભગવાનને.
હા, યાદ આવે પણ ટાઈમ ના મળે.
હા કાલ જતા આવીએ હો ને, ભાભી આવતા ને.
કિંજલ આવે એટલે જતા આવીએ, એને દર્શન કરાવડાવીએ.
હા
શિવા ખાઈ રહ્યા એટલે ફોન કર, હું લેવા આવું.
હા સારું.
હો ઘેર આય ભાઈ, હેડ.
હા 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 જય માતાજી.
ચલો, જય માતાજી. હે રાત્રે લાઈટ નથી એટલે ઉપર ઊંઘવા આવ્યો તું? તો આમ તો ઘરમાં ઊંઘતો હોય, ઘરમાં ઊંઘ્યો જ તો. હે થઈ જાય હોજ કરીને તો ગાડી જઈ નવી નાખી. તો કઈ હું તો ઘરે આવીને આડો પડ્યો તે હોઈ ગયો તો થોડી વાર. તો ચલો જમી લઈએ, જમવાનું બાકી હજી. નહીં ખરાબ બપોરે લુગડો ધોઈ રહી.
હાલ રહી ગયો તડકો તો એટલો.
મોડા દો.
તડકો હતો એટલે પછી કહું તો હું મેં તોય રાત.
ખાધું દાદી તમે? ખાધું? મેં તો ખાધું બેટા, એ જ ના ખાતો તમારી જોડે.
ના ના, મેં ખાધું.
ખાધું ખરે. ગાઈઝ, મેં તો બાજુ વગાડી રહ્યો અહીંયા. મેં તો શું બનાવે? રાગ બનાવો? હમ कौन सा राग बना रहा है? नहीं, हाँ.
પોણી આવે, ચા ગરમ કરવાનું. આવી પોણી આવે.
મહેમાન. તો ચલો હવે જઈએ બજારમાં. કપડાં તો લઈ લીધા, પાછા આવવાના. તો ગાઈઝ, બજારમાં તો આવી ગયા દુકાને અને એક સબસ્ક્રાઈબર ગિફ્ટ આલી ગયા કિંજલના જીગરની. તો ગાઈઝ, ઘરે તો આવી ગયા. લે, હજી તો ગિફ્ટ હેડી જાવ આપણો.
હા.
ગિફ્ટ હેડી જાવ હજી તો.
પાંચમું કોક ના હોય પસરા બધું.
કેમ કે કોક હશે. ખાધું દાદી? તો ગાઈઝ, ખાવાનું થઈ ગયું. ડુંગળીનું શાક ને કઢી બનાવી. હાલો બાપા, ખાઓ.
આ બે. અને
યુવાન પેલું ઘી ને એવું હાલ મોઢું આવ્યું મામા પપ્પાને.
જો આ ગોળીઓ.
તો કઈ અહીંયા તો બધા જમી રહ્યા. મમ્મી, શું બનાવો તું?
આ ચટણી બનાવી હતી ખાવા માટે.
શું છે?
આ હું ભરી શાક બનાવી.
વાસણ ઘસી ને મમ્મી?
હો.
મારા પપ્પાને દવા પીધી નહીં પીધી?
એ કોગળા કર્યા, પીધી ના પીધી, ગળામાં દુખો હતી.
નહીં તો બેઠા દાદીને માસી ફોન આવ્યો તે. તો ભાઈ ચલો, અહીંયા કરીએ છીએ આપણા વિડીયોનો એન્ડ. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.